નમસ્કાર મિત્રો, હું અનિલ સર આપણી યુટ્યુબ ચેનલ સાયંકાલ શિક્ષા અભિયાનમાં તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે નવોદય પ્રવેશ પરીક્ષાને લગતા અને સીઈટી પ્રવેશ પરીક્ષાની જાહેરાતને લગતા વિડીયો અપલોડ કરી દીધા છે. જો તમારે જોવાના બાકી હોય તો ફટાફટ જોઈ લેજો. આજના વિડીયોમાં સ્પેશિયલી હું અહીંયા નવોદય પ્રવેશ પરીક્ષા 2025નું પેપર લઈને બેઠો છું. 2025માં કેવા દાખલા આવ્યા હતા એ અને દાખલાઓ કયા ટોપિકમાંથી આવ્યા હતા એનો આખે આખો નિચોડ લઈને બેઠો છું એવું કહું તો ચાલે, કારણ કે હું એ દાખલો કયા ટોપિકમાંથી આવ્યો હતો અને એ ટોપિકમાંથી કેવા દાખલા પૂછાઈ શકે એ પણ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. જે દાખલો પૂછાયો છે એ દાખલો તમને કયો ટોપિક આવડે અને કેવી રીતે તમે સોલ્વ કરી શકો એ પણ હું તમને આ વિડીયોમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. ઠીક છે, તો અંત સુધી જોડાયેલા રહેજો, તમને ટોપિક પણ ક્લિયર થઈ જશે અને આવા દાખલા ફરી આવે તો કેવી રીતે સોલ્વ કરવા એ પણ સમજ પડી જશે. ઓકે, તો સૌથી પહેલો દાખલો કંઈક આવો છે કે 45ના એક દાખલો છે નાનકડો. ભાગના એક પ્રશ્નમાં, ભાગનો એક પ્રશ્ન એટલે કે ભાગાકારના એક પ્રશ્નમાં જો ભાજક 51 હોય, ભાગફળ 16 હોય અને શેષફળ 27 હોય તો ભાજ્ય બતાવો. હવે આ દાખલો તમને ક્યારે આવડી શકે એ જો સમજાવું હું તમને, તો ભાગાકારના નિયમમાં તમને એક નાનું સૂત્ર આવડવું છે. શું આવડવું છે? એક નાનું સૂત્ર. અને સૂત્ર શું છે? તો ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. આ પ્રશ્નમાં તમને શું પૂછ્યું? ભાજ્ય બતાવો. ભાજ્ય બતાવો એટલે કે ભાજ્ય જ માંગ્યો છે, તો તમને ભાજ્યનું સૂત્ર આવડે તો આ દાખલો આવડી જાય. ઓકે, તો શું સૂત્ર છે? તો સૂત્ર છે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. આ સૂત્ર તમને આવડે તો તમને આ દાખલો આવડી જાય. જુઓ, ભાજ્ય શોધવા માટે શું કરવાનું? તો ભાજક અને ભાગફળનો ગુણાકાર કરવાનો. તો ભાજક કેટલા છે? 51 અને ભાગફળ કેટલા છે આપણી પાસે? 16. તો એ બેનો ગુણાકાર કરવાનો અને એમાં શેષ ઉમેરી દેવાનો. સમજાય છે? શેષ કેટલા છે આપણી પાસે? 27 છે. જો આપણે ભાજક 51 ગુણ્યા ભાગફળ 16 વત્તા શેષ 27 કરીએ તો આપણો જવાબ ઓપ્શન એ આવી જાય, એટલે કે રાઈટ આન્સર ઓપ્શન એ આવી જાય. સમજાય છે? તો એનો મતલબ કે તમને શું આવડવું છે આ દાખલા માટે? તો તમને આ દાખલા માટે, આ દાખલો સોલ્વ કરવા માટે ભાગાકારનો નિયમ આવડવો છે. શું કહે છે ભાગાકારનો નિયમ? તો ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. જ્યારે આપણે ભાગાકારનો દાખલો ગણીએ ત્યારે સૌથી અંદરની જે સંખ્યા હોય છે મિત્રો, એ આપણા માટે ભાજ્ય હોય છે. બીજું, બહારની જે સંખ્યા હોય છે એ આપણા માટે ભાજક હોય છે. ત્યારબાદ ઉપર જે આપણને મળતું હોય છે જવાબ એ આપણા માટે ભાગફળ હોય છે અને નીચે જે વધતી સંખ્યા હોય છે એ આપણા માટે શેષ હોય છે. સમજાયું? તો આ દાખલો ગણવા માટે તમને આટલું ખબર હોય તો તમને દાખલો આવડી જાય અને તમને એના માર્ક્સ પણ મળી જાય. ત્યારબાદ આ જ પ્રવેશ પરીક્ષા માટે કે નવોદયની પ્રવેશ પરીક્ષામાં બીજો દાખલો પૂછાયેલો છે, જોઈ લો. શું છે દાખલો? કે નિમ્ન લખેલ એટલે કે નીચે લખેલ સંખ્યામાં એવો કયો અંક છે જે સદા એટલે કે હંમેશા પ્રત્યેક અભાજ્ય સંખ્યાનો એક ગુણનખંડ છે.
આવા શબ્દો આવે ને ત્યાં તમે લોકો ટેન્શનમાં આવી જાઓ કે આવું શું, અભાજ્ય સંખ્યાનો એક ગુણનખંડ એટલે શું? મિત્રો યાદ રાખો, અભાજ્ય સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યા. કઈ સંખ્યા? અવિભાજ્ય સંખ્યા. અને ગુણનખંડ એટલે અવયવ. શું? અવયવ. તો આવા શબ્દો આવે તો કન્ફ્યુઝ નથી થવાનું. આપેલી સંખ્યામાં એવો કયો અંક છે જે સદા પ્રત્યેક એટલે કે દરેક સંખ્યાનો અવયવ છે? તો યાદ રાખો, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. કોણ? એક. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. એ વિભાજ્ય હોય કે અવિભાજ્ય હોય, એક એ દરેક સંખ્યાનો અવયવ છે, છે અને છે જ. રેડી? તો આ દાખલો તમને ક્યારે આવડે એના માટે તમારે શું યાદ રાખવું? તો એના માટે મેં તમારા માટે થોડીક વન લાઇનર ઇમ્પોર્ટન્ટ લાઇન્સ લખી લીધી છે કે એક વસ્તુ યાદ રાખો, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. એક એ કોનો અવયવ છે? દરેક સંખ્યાનો અવયવ છે. એક એ દરેક અવિભાજ્ય સંખ્યાનો ગુણનખંડ છે. એક એ દરેક અવિભાજ્ય સંખ્યા કે વિભાજ્ય સંખ્યા હોય બધાનો જ ગુણનખંડ એટલે કે અવયવ છે. પછી આના ઓપ્શનમાં જુઓ, બી ઓપ્શનમાં બે આપેલા છે. બે માટે શું યાદ રાખવાનું છે? તો બે માટે યાદ રાખો, બે એ સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા છે. બે એ સૌથી નાની બેકી અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ ઓપ્શન સીમાં આપણને 4 આપેલા છે. 4 શું છે? તો યાદ રાખો, 4 એ સૌથી નાની બેકી વિભાજ્ય સંખ્યા છે. 4 એ સૌથી નાની બેકી વિભાજ્ય સંખ્યા છે. 3 અગર આપણને કોઈ પરીક્ષામાં પૂછાય કે 3 એ સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા છે, એવું પૂછાય સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો 3. અને સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા કઈ છે? તો યાદ રાખો, 9 એ સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા છે. રેડી? તો આ દાખલા પરથી આપણે આટલા પોઈન્ટ્સ યાદ રાખવાના છે, કેમ કે આના પરથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. આ એવી સંખ્યાઓ છે, 1 છે, 2 છે, 4 છે, 3 છે, 9 છે, આ એવી સંખ્યાઓ છે જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા પોઈન્ટ છે. એટલે આ તમારા માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, એ તમારે યાદ રાખવાના છે. ત્યારબાદ એક બીજો પ્રશ્ન પૂછાઈ ગયો છે જેમાં બાળકો સૌથી વધારે કન્ફ્યુઝ થયા હતા, એ છે કે 1.1, 1.1, 1.01, 1.001, 0.01, 11.01 તથા 111.1001નું યોગફળ કેટલું? આ યોગફળ શબ્દ આવ્યો ને એટલે બાળકો ટેન્શનમાં. યોગ એટલે શું? યાદ રાખો મિત્રો, યોગફળ એટલે સરવાળો. યોગફળ એટલે સરવાળો કરવાનો હોય છે આમાં આપણે. તો પેલું યાદ રાખો કે યોગફળ એટલે સરવાળો કરવો.
તફાવત, આ સરવાળા સિવાય બીજા કેવા શબ્દો આવે જે અઘરા પડતા હોય છે તમારા માટે? તફાવત શબ્દ આવે, અંતર શબ્દ આવે, ફરક આવે, આ બધામાં જ મિત્રો તમારે બાદ
કરવાની છે. હવે જ્યારે આ પોઈન્ટવાળા સરવાળા કે બાદબાકી આવે ત્યારે શું યાદ રાખવાનું છે? તો દશાંશ પોઈન્ટવાળા સરવાળા કે બાદબાકી કરતી વખતે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીને જ ગણતરી કરવી. ઠીક છે? તો કેવી રીતે હું તમને બતાવું, જરા ધ્યાન આપજો. અહીંયા માની લો કે આપણે આનો સરવાળો કરવો છે, તો સૌથી પહેલાં આપણને કેટલા આપ્યા છે? 1.1 આપ્યા છે. પછી 1.01 છે ને, તો પહેલાં પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દો, પછી આ બાજુ 1 પોઈન્ટ અને આ બાજુ 0 1. રેડી? ત્રીજી સંખ્યા છે 1.001, તો પહેલાં પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દો, પછી 1.001. સમજાય છે? ત્યારબાદ કોણ છે? 0.01, તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દો, પોઈન્ટની આગળ 0.01. ત્યારબાદ 11.01 છે, તો પોઈન્ટની નીચે પોઈન્ટ, 11.01. છેલ્લી સંખ્યા મોટી લાગે છે આપણને, તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દો, 111.1001 છે. હવે આ બધાનો સરવાળો કરીએ તો શું થઈ જાય? તો પહેલાં આવે 1, સોરી, પહેલાં આવશે ખાલી 1, પછી આવશે ખાલી 1, પછી આવશે 1, 2 અને 3, પછી આવશે 1 અને 2, પછી પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ, એ પછી આવશે 1, 2, 3, 4 અને 5, પછી આવશે 1 ને 1 2, પછી આવશે 1 એકલા. એટલે 125.2311 એ આપણો રાઈટ આન્સર, એટલે ઓપ્શન સી આપણો સાચો જવાબ થઈ જશે. તો પોઈન્ટવાળા સરવાળા આપણે આવી રીતે કરવાના છે. અને પોઈન્ટવાળા સરવાળા કે બાદબાકી કે તફાવત આવે કે પછી અંતર શોધવાનું આવે તો આટલા પોઈન્ટ આપણે યાદ રાખીએ તો આપણને આ પ્રકારના દાખલામાં પણ જરાય ભૂલ પડશે નહીં. સમજાય છે? ત્યારબાદ એના પછીનો એક પ્રશ્ન જે નવોદયમાં પૂછાયેલો છે એ કંઈક આવો છે કે આપેલ અંકો 4, 2, 0 અને 7ના પ્રયોગથી બનતી 4 અંકની સૌથી મોટી અને નાની સંખ્યાઓનું અંતર શોધો. મિત્રો હમણાં જ આવી ગયું. અંતર પૂછે, તફાવત કે બાદબાકી કે ફરક પૂછે, આ બધામાં તમારે એક જ કામ કરવાનું અને કામ શું છે? તો બાદબાકી કરવાનું. શું કરવાનું છે? બાદબાકી. રેડી? હવે આને જ્યારે અંકો આપેલા હોય અને એમાંથી આપણે સંખ્યા બનાવી ત્યારે મહત્ત્વના કયા પોઈન્ટ ધ્યાન રાખવા એ ખાસ યાદ રાખવાનું છે. જ્યારે તમને આપેલા અંકોમાંથી મોટા મોટી સંખ્યા બનાવવાની હોય ત્યારે સૌથી પહેલાં મોટો અંક આવે, એના પછી નાનો, એના કરતાં નાનો, એના કરતાં નાનો. ત્યારે યાદ રાખવાનું છે કે અલગ અલગ અંકોથી સૌથી મોટી સંખ્યા બનાવવા માટે આપેલ અંકોને ઉતરતા ક્રમમાં લખવા. એટલે શું? તો જો આ અંકો જે આપણને આપ્યા છે એમાં એને આપણે મોટી સંખ્યા બનાવવી હોય તો સૌથી પહેલાં ઉતરતો ક્રમ, એટલે સૌથી પહેલાં મોટી સંખ્યા આવે, પછી એના કરતાં નાની, પછી એના કરતાં નાની અને પછી એના કરતાં નાની.
રેડી? તો ઉતરતા ક્રમમાં નાની સંખ્યા બનાવવા માટે આપેલ અંકોને ચડતા ક્રમમાં ગોઠવવાના. ઠીક છે? પણ જો અંકોમાં શૂન્ય આપેલો હોય ત્યારે શૂન્ય સિવાયની નાની સંખ્યા, નાનો અંક લેવાનો. શૂન્ય સિવાયનો નાનો અંક. કેવો અંક? નાનો અંક. જેમ કે આપણી પાસે જે છે 7, 4, 2 અને 0, એમાં સ્પેશિયલી એ ધ્યાન રાખવાનું છે આપણે કે 0ને પહેલાં લખીશું તો 3 અંકની સંખ્યા બની જશે. સમજાય છે? જેમ કે 0, 2, 4 અને 7 હું લખી દઉં તો પછી એ તો 3 અંકની સંખ્યા બની જશે. આવા કિસ્સામાં આપણે 0ને પહેલાં નથી લખવાના, પહેલાં આપણે એ સિવાયનો નાનો અંક એટલે કોણ? 2ને લખવાના છે, પછી 0 લખવાનું છે, પછી 4 અને પછી 7. આવી રીતે આપણે નાની સંખ્યા બનાવવાની છે. એ પછી એનું અંતર એટલે કે તફાવત શોધવાનો છે, તો બાદબાકી કરી દઈએ. અહીંયા 0માંથી 7 ના જાય, 10 કુ લઈએ, આની પાસે વધે 1 અને મળે 10. 10માંથી 7 જાય તો 3. જે આટલામાં જ તમને જવાબ મળી ગયો. એકમનો અંક 3 હોય એવો ઓપ્શન ડી નથી, ઓપ્શન બી નથી, ઓપ્શન એ નથી, ઓપ્શન સી. કોઈ જ ગણતરી નહીં, ડાયરેક્ટ જવાબ. સમજાય છે? એક સ્ટેપમાં પણ જવાબ મળી શકે છે, પણ આપણે દાખલો ગણી લેવાનો. ખબર પડે છે? કારણ કે ક્યારેક ક્યારેક બધા જ ઓપ્શનમાં એકમનો અંક 3 પણ આપેલો હોય. ઠીક છે? તો આટલી બાબતો ધ્યાન રાખીએ તો આ દાખલાને આપણે આરામથી ઇઝીલી સોલ્વ કરી શકીએ છીએ. ઠીક છે મિત્રો? એના પછી આગળ છે 90નું અભાજ્ય ગુણનખંડ છે. આ દાખલો એવું કહીએ ને તો સૌથી ઇઝી છે મિત્રો. કેવો સૌથી ઇઝી છે? શું ધ્યાન રાખવાનું છે? અભાજ્ય ગુણનખંડ એટલે કે અવિભાજ્ય અવયવ. હવે અવિભાજ્ય અવયવ કેવી રીતે શોધવા આમાંથી? તો જો તમને અવિભાજ્ય સંખ્યા આવડતી હોય તો આ દાખલો તમારા માટે ઇઝી છે, ફટાક દઈને આવડી જાય તમને. કેવી રીતે? ફટાક દઈને. રેડી? કેમ ખબર છે? અહીં 9 અને 10 ઓપ્શન એમાં જે સંખ્યાઓ છે એ તો વિભાજ્ય છે, મતલબ કે ઓપ્શન એ નહીં આવી શકે. ઓપ્શન બીમાં જુઓ 6 અભાજ્ય નથી, અવિભાજ્ય નથી, 6 વિભાજ્ય છે, એટલે ઓપ્શન બી પણ નહીં આવી શકે. ઓપ્શન સીમાં જુઓ, હા, આ બધી જ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. 2 પણ અવિભાજ્ય સંખ્યા છે, 3નો વર્ગ એટલે 3 પણ અવિભાજ્ય સંખ્યા છે અને 5 પણ અવિભાજ્ય સંખ્યા છે. જ્યારે ઓપ્શન ડીમાં 15 જુઓ વિભાજ્ય સંખ્યા છે, એટલે કોઈ જ ગણતરી નહીં, વગર મહેનતે જવાબ. સમજાય છે? તો જો તમને અભાજ્ય ગુણનખંડ કે તો તમારે અવિભાજ્ય સંખ્યાઓ જોવાની અને પછી ચેક કરી લેવાનું. 90નો અવિભાજ્ય ગુણનખંડ કે તો દાખલો જે ઓપ્શન સી છે 2 ગુણ્યા 3નો વર્ગ એટલે 9 ગુણ્યા 5, આનો જવાબ કેટલો થવો જોઈએ? 90. તો ચેક કરી લે તો 5 દુના 10 અને 10 નવા 90. ઓકે, મતલબ ઓપ્શન સી સાચો જવાબ છે. બાકી બધાનો જવાબ 90 જ થતો હશે. 10 ગુણ્યા 9 તો 90 જ થતો હશે, 5 છંગ 30, 30 તરી 90 જ થતો હશે, 15 તરી 45 ને 45 દુ 90 જ થાય છે. પણ અભાજ્ય ગુણનખંડ કીધું એટલે કે અવિભાજ્ય અવયવ કીધા છે આપણને.
સમજાય છે? ઠીક છે, તો આ આપણે ધ્યાન રાખવાનું છે. હવે આ દાખલા માટે શું યાદ રાખવાનું છે? અભાજ્ય ગુણનખંડ એટલે અવિભાજ્ય અવયવ અને અવિભાજ્ય સંખ્યાઓ તમને 2થી 100 સુધીની યાદ હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જ જોઈએ. કેમ? તો અવિભાજ્ય સંખ્યાને લગતો દર વર્ષે એક બે દાખલો હોય છે, નવોદયમાં હોય જ છે અને હોય જ છે. એટલે તમને અવિભાજ્ય સંખ્યાઓ આવડવી જ જોઈએ, દાર્શનિક કિંમત આવડવી જોઈએ, સ્થાન કિંમત આવડવી જોઈએ, લસાગુસા આવડવું જોઈએ, અપૂર્ણાંક સંખ્યાઓ આવડવી જોઈએ, નફો ખોટ આવડવો જોઈએ, પરિમિતિ ક્ષેત્રફળ આવડવું છે. આવા ઘણા બધા નાના નાના ટોપિક છે, એ તમને આવડવા જોઈએ. સમજાય છે? નવોદયની પ્રવેશ પરીક્ષા ખૂબ નજીક છે, એટલે જેટલી બને એટલી મેક્સિમમ પ્રેક્ટિસ કરો, ખૂબ સારી પ્રેક્ટિસ કરો અને સારામાં સારું પરિણામ મેળવો. તમે પાસ થઈ જાઓ એવી શુભકામના સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.